ઝીલ, તું લઈ આવ બધું હે? હવે મોટો થઈ ગયો કા? 10મું ભણશો ને?
હા.
10મું ભણે ને હવે તો જો ભાજી, પુલાવ અને પાઉં અને હિયાંશભાઈ ખાય છે. તો જો અહીંયા મારા મામી છે ને શેકવા માંડ્યા છે પાઉં. જો છે ને કામ કરી નવરા થઈ ગયા ને એટલે હવે સોડા આવી ગઈ, તો અમે બધા સોડા પીધી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? સ્વાગત કરું છું તમારું ફરી મારા નવા વ્લોગમાં. અને જો આપણે અત્યારે છે ને 5 વાગે વ્લોગ ચાલુ કર્યો છે, કેમ કે 2 દિવસથી વ્લોગ ચાલુ કર્યો નહોતો, તો મેં કીધું હાલો આપણે વ્લોગ ચાલુ કરી દેવી. અને હિયાંશભાઈ જો અહીં રમે છે અને હજી તો અમે અમદાવાદમાં જ છીએ હો, હજી સુરત પહોંચ્યા નથી, સુરત જવાના છે કાલે. તો હજી તો અમદાવાદમાં જ છે, તો મેં કીધું હાલો આપણે આસપાસ એક વ્લોગ કરી નાખીએ નાનો એવો એમ. હા હિયાંશ? જો હિયાંશ અહીં રમે છે અને છોકરીઓને બધા ગયા છે ઘનશ્યામને, મારા સસરા અમને તેડવા આવ્યા છે, તો એને લઈને આટો મારવા ગયા છે બહાર છોકરીઓને લઈ. અને હું ને હિયાંશ જો અહીં સવી અને હિયાંશ જો અહીંથી રમતો હતો આ ઘોડેથી. અને અહીંયા અમારા માસી જો એ જોવે છે બહાર શેરીમાં હું બધા કરે છે ને એમ. અને અહીંયા અમે બે મા દીકરો રમી છીએ કા હિયાંશ? હમ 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 તો સારું, ઓલો વિડીયોમાં કન્ટિન્યુ રહે. હું ઓલી વસ્તુ ખરીદી કરી એવી હતી ને અમદાવાદમાં છોકરીઓ હાટું થઈ, તો છે ને મારે ટી શર્ટ બે મોટા પડ્યા છે ને, તો હવે બદલાવા જવા છે છોકરીઓના. જો ટી શર્ટ બદલાવા જાય છે. અને એક પર્સ તૂટી ગયું હતું ને, તો એ પર્સ બદલાવા, થોડુંક તૂટેલું હતું, મતલબ કાણું હતું થોડુંક, એટલે એ બદલાવા જાય છે. કેમ કે કાલે મારે સુરત વહી જવું છે રિટર્ન, તો આજે બદલાઈ આવીને આજ છે ને અમે મારા મામાના ઘરે જમવા આવ્યા છે. મામા એટલે મારા મામાજીના ઘરે જમવા આવ્યા છે. એણે અમને જમવાનું કર્યું છે કે તમે જમવા આવજો એમ, કેમ કે એ ગામડે ગયા હતા, એ આજ ગામડેથી આવ્યા, તો એ કે તમે આ જમીન પછી કાલે નીકળી જાજો એમ. તો અહીં જો મારા મામી રસોઈ બનાવે. મામી, શું બનાવો છો? હે મામી? પાઉંભાજી ખવડાવવાની છે અમને. એ કે પાઉંભાજી ખવડાવવાની છે એમ. પાઉંભાજી તૈયાર લાવવાની છે. પાઉંભાજી તૈયાર લઈ આવશે અમને. હમણાં અમે તો નકરું એવું સારું સારું ખાવી છે ને તૈયાર બધું લઈ આવે અને તો અમે સારું સારું ખાધા કરવી કા? તો હે, જો ઈ એમ કહે છે મહેમાન આવે તો સારું સારું જ ખવડાવવાનું હોય ને એમ કા?
સારું સારું જ ખાવાનું હોય ને.
હાલો, જો અમે છે ને ગયા તા ને રિટર્ન બદલાવા, તો બદલાવ્યું તો ખરી, પણ બીજી બધી વસ્તુ ઘણી લઈને આવ્યા છીએ. તો એ છે ને હું તમને ઘરે જઈને બતાવું કે આપણે શું લીધું છે ને ઈ. તો વીડિયો કન્ટિન્યુ રહેજો. અને અત્યારે જો મોડું થઈ ગયું છે ને તો એમ બદલાવા ગયા, કેમ કે કાલે અમારે નીકળી જવાનું છે, તો આજે આપણે બદલી નાખીએ એમ. એટલે બદલીને રિટર્ન વહી આવ્યા છીએ પાછા. તો છે ને અમે વહી આવ્યા ને ખરીદી કરીને ઓલું બદલાવીને પછી મારા મામી છે ને આ બધું મંગાવી રાખ્યું ને આ લઈ આવ્યા ઝીલ કા? ઝીલ, તું લઈ આવ બધું હે? હવે મોટો થઈ ગયો કા? 10મું ભણશો ને?
હા.
10મું ભણે ને હવે બધી વસ્તુ લઈ આવે કા ઝીલ? તો જો એ શું લઈ આવ્યો ખબર? જો આ પુલાવ, આ છે કાંદા અને લીંબુ અને આ છે ભાજી અને અહીંયા પાઉં. એટલી વસ્તુ લઈ આવ્યો છે ઝીલ. એ કે ભાભીને આવ્યા છે ને તો બધું સારું સારું ખવડાવવાનું છે. અને અત્યારે પાછું જો આ પાપડ લઈ આવ્યો. કા જીલ, હું લેવા ગયો તો?
પાપડ અને અગરબત્તી.
પાપડ અને અગરબત્તી લઈ આવ્યો કા? હવે તાર સુરત આવવાનું છે ને?
ના ભાઈ, ના.
લે, ન ગમે તો અમે નહીં આવ્યો બીજી વાર અહીં.
કોણને આવે?
અને ઈયાંશભાઈને ભૂખ લાગી છે, તો હવે હું છે ને અહીં ખવડાવું છે. અને મેં કીધું થોડું થોડું લઈને પહેલાં એને ખવડાવી લઈ, પછી અમે બધા ખાવું, એટલે એનું એકનું પતિ છે. તો જો ભાજી, પુલાવ અને પાઉં અને હિયાંશભાઈ ખાય છે. હિયાંશ, કેવું છે? સરસ છે, સરસ છે, મસ્ત છે કા? કોણ લઈ આવું? ઝીલભાઈ લઈ આવો. જો એને બા સાસ લઈને આવ્યા કે સાસ પાતી જાય એમ. સારું હાલો, હું સાસ થોડીક પાતી જાઉં ને તીખું ન લાગે કા? તો જો અહીંયા મારી મામી છે ને શેકવા માંડ્યા છે પાઉં કા મામી? એટલા બધા શેકી નાખ્યા છે. જો એ અહીં શેકે છે અને અહીં જેલીબેન વાતું કરાવે છે, એટલે એને શું કે હથવારો થાય ને એટલે કા પાપડ લઈને બેઠી છે. અહીં બધા બે ગયા જમવા.
આમાં કઈ ભેગું થાય? રોટલી જ રખાય.
તો જો અમે છે ને ખાઈ લીધું, બધાએ ખાઈ લીધું. અને પછી છે ને હવે જો વાસણ ઉટકવાના છે અને હવે કચરા પોતા કરવાના છે. તો એટલું કામ બાકી છે, તો આગળ થોડુંક કરી નાખશું. અને હજી જો અહીંયા અમારી મામી છે ને કચરા પોતા કરે છે અને હું અને માસી છે ને બે વાસણ ઉટકવાના છે. તો સારું હાલો, આપણે વાસણ ઉટકી નાખી બે થઈને, હું ને મારી માસી બે થઈને, અને મામી કચરા પોતા. જો છે ને કામ કરી નવરા થઈ ગયા ને એટલે હવે સોડા આવી ગઈ, તો અમે બધા સોડા પીધી. એમાં તમે સોડા પીધી? આ જો આ મામીએ છે ને સોડા પી લીધી, હિયાંશભાઈ પી લીધી, બધાએ સોડા પી લીધી. તો અહીં જેલી પીવે છે અને મારે પીવાઈ ગઈ, પછી મેં વિડીયો ઉતાર્યો. જેલી પિયલ બેની પીવે છે. અમે નવરા છે ને કામ કરી લીધું ને પછી મામી સોડા હતા પાઈ ગયા, હાલો આ બધાને સોડા પાવીશ મારે, એમને સોડા પાઈ એને. જો છે ને એ વસ્તુ બદલાવા ગઈ હતી ને તો એના હાટાનું કેટલું લઈ આવી ખબર? જો આ ઘનશ્યામનો પાસો બીજો નાઇટ ડ્રેસ લાવી, આ નીચેનો ચડ્ડો છે, આ ટી શર્ટ છે અને આ મારા દાદાના બે લેંઘા લાવી. જો આ મોટા આખા લેંઘા છે. અને આ મારો નાઇટ ડ્રેસ લાવી. જો આ મારો નાઇટ ડ્રેસ લીધો અને આ એક મારો લેંઘો છે ચાલુ પહેરવાનો, એટલે આ એક લેંઘો લીધો. અને આ મારા દાદાના ચપ્પલ લીધા. જો મસ્ત ચપ્પલ છે એના. તો બદલાવા ગઈ હતી ત્રણ વસ્તુ અને પછી આ બધું એટલું લેતી આવી. ગઈ હતી ને ગમ્યું ને તો મેં કીધું લેતા આવું એમ. પહેલાં અમારે બધા હાટું તો લેતી આવી, મારા દાદાનું બાકી હતું તો પછી દાદા હાટું બે લેંઘા અને એક ચપ્પલ લેતી આવી અને મારો નાઇટ ડ્રેસ એક લાવી. આટલી વસ્તુ લેતી આવી અને અમદાવાદ આવ્યા ને તે તો નામ ખરીદી જ કરવી છે. જો જેલીબેન હુઈ ગયા છે અને આ ઈયાંશભાઈ જોઈને મારે છે. અને કબાટ છે ને એની પાછળ ઉંદેડી છે, તો ઉંદેડી કાઢે છે. કેમ કે અહીં હે અહીં અમારો કૂવો છે એટલે. અને પાછળ તો માસી હાવણી લઈને ઊભા છે. એ હાવણી લઈને ઊભા છે, નાઈથી ઘનશ્યામ કાઢે છે અને અહીંયા હાવણી લઈને ઊભા છે. હવે નીકળશે આગળ બહાર, નાની એવી છે.
તો ફોટા છે.